હા, રિયા ઓફિસ.
આવે આવે.
આપણે જોઈએ આગળના સમયમાં.
એ અમને વિશ્વાસ છે.
ના, ના, કાંતિલાલ, આગળના સમયમાં જોઈએ આપણે.
બીજું સાહેબ એક વસ્તુ છે કે તંત્રમાં તમે રજૂઆત કરો, કેમ કે અહીંયા મંત્રીમંડળની બધા ગુઠાસા ભણેલા બેઠેલા છે, એને આવડત વગરના છે બધા. તમે બધા તો ભણેલ ગણેલ અધિકારીઓ છો.
એ તો સારા થાય એટલે સટી બદલી છે, એમાં કાંઈ ફેર નથી.
એ લોકોને એટલી કહેવાય કે ભાઈ તમારે ટ્રેક્ટરની સહાય જોઈએ છે, પંપની સહાય જોઈએ છે, તો આ ખેડૂત પોર્ટલમાં વગર વીસીએ ખેડૂત પોતે કરી શકે છે કે નથી કરી શકતા? કરી શકે છે. તો આમાં કેમ પોતે ન કરી શકે? અને સરકાર પાસે બધી ડેટા છે. આ ખેડૂત પોર્ટલમાં તમે હું મારું રાશન કાર્ડ નંબર નાખો એટલે મારા રાશન કાર્ડમાં કેટલા છે એ હોતે આવી જશે, મારી વાડીની તો ડિટેલ આવી જશે. તો દર વખતે એક જ નાટક, તમારો આધાર કાર્ડ લાવો, ઓનલાઈન રજીસ્ટર, તમારે પૈસા દેવાની ગણતરી હોય ને હે તો ખેડૂતોના ખાલી ખાતા નંબર નાખે, સિલેક્ટ કરી દે. અને બહુ એવું હોય તો એક ખેડૂત હોય એમાં ત્રણ ચાર ખાતેદાર હોય, બધાને આધાર કાર્ડ લિંક કરાવી દો ને. દર વખતે એક જ વસ્તુ, ઓલું મુખત્યારનામું આપવાનું, સોગંદનામું આપવાનું કે આ ભાઈ સહાય મળે, તમને કોઈને વાંધો નથી. એટલે ખેડૂત વરમાં પાંચ પાંચ ખેડૂત નાચવા તૈયાર છે. આપણે એસી ઓફિસમાં બેઠા બેઠા તુગલકી ફરમાન જાહેર કરી દેવાનો, ખેડૂતને બીજું કાંઈ કામ ધંધો જ નથી. આટલી જ રજૂઆત કરીએ કે ને, અને કાંઈ એવી મિટિંગો થતી હોય તો મારી જવાન બોલાવો, હું કહું, હું પોતે IT engineer છું, હું ન થાય બધુંય થાય, અને ન આવડતું હોય તો ખાલી કરો સીટ ને અમારી જવાને બે હારો. ડિજિટલ ઇન્ડિયાની માને દે પાછા. અને આવડે ની ગુઠ્ઠા સાહેબ કાંઈ નહીં. નેતાઓ પાસે કેવા બે આઠ ચોપડી ને સાત ચોપડી ને 10 સભ્યતા છે. હું તમને નથી કહેતો, એમ નહીં, તમને નથી કહેતા, અમે સરકારને કહીએ છીએ, તમને નથી કહેતા, સરકારને.
આ વસ્તુ નહીં બોલવાની.
અને આની ઉપર ફરિયાદ દાખલ કરજો તમે, હું સરકારને કહું, તમને નથી કહેતો.
બધાય ઉપર તમને ફરિયાદ
અમે સરકારને કહીએ છીએ, આવી સરકાર બેઠી છે.
અમે રજૂઆત કરી.
એમ નહીં.
કોઈને નહીં કહેવાનું.
એમ નહીં, અમે તો વિરોધ પક્ષમાં છે, અમે તો કહીએ ને નિઠ્ઠલી સરકાર છે. જો સારી સરકાર હોય તો તમારા બધાને પાવર એટલો દીધો કે તમારા વિસ્તારમાં તમારા ખેડૂતોને કે સામાન્ય વ્યક્તિને કઈ અન્યાય થતો હોય તમને પાવર આપ્યો છે. તમ તારે તમે જે અને મને ખબર છે કે તમે બધા ભણેલા ગણેલા છે, જનતાના હિતમાં જ, શું કહેવાય, ન્યાય કરવાના છો. આ તો ઉપર એવા બેઠેલા છે.
સાહેબ, આ હું છે, પરિસ્થિતિ એવી લાગી છે ને એટલે આ બોલવા મજબૂર થાય છે.
અહીંયા ભાજપ વાળો તમને કોઈ રજૂઆત કરવાની આવે, ભાજપ વાળો તમને ફોન કરશે.
આ રીતે બોલવા નથી બોલ માંગતા.
જેની આત્મા જાજે છે ને, જેને ન્યાય નથી મળતો ને, ભાજપનું પગથિયું નથી ચડતો, અમારી ઓફિસના પગથિયા ચડે. અને એવા દાખલા જોયા છે, બિચારા રોતા હોય.
કાનાણીભાઈ, વીસીને પૈસા તમે આપવાના?
સાંભળો, કોકને તમે સાંભળો દ્યો ને કોકને સાંભળો દ્યો.
સૌથી પહેલા જ સાહેબે તમને બેઠા ને એટલે સોલ્યુશનનું કીધું કે ભાઈ સરકારની અંદર પોર્ટલ ફરીથી ખોલાવી અને જો આ અરજીઓની બાબતે તપાસ કરી અને ખરેખર વીસી એને આપી હશે અને નહીં રહી ગઈ હશે તો આપણે સૌથી પહેલા એને સહાય આપવા માટે એન્ટ્રી કરાવી, તો સોલ્યુશન પૂરું થાય.
એને solution
બરોબર છે. એ વાત તમારી
પરંતુ ઈ
એમાં અમે વિરોધ નથી, એમાં અમે તમારી સાથે છીએ.
સોલ્યુશનમાં એમને રસ નથી. આ સાહેબે એવું કીધું કે ભાઈ, આ ઈ સોલ્યુશનમાં રસ નથી, સરપંચ અને વીસી ને સસ્પેન્ડ કરો.
પણ સાહેબ, એમ નહીં.
એને એમાં રસ નથી જરાય.
જો, આમાં કેવું છે ખબર છે?
બાકી છે ને, આ તો સરપંચને સસ્પેન્ડ કરવાથી પ્રશ્ન પતશે કે અરજદારોને જે છે એને સહાય આપવાની પ્રશ્ન
હા, પતશે સાહેબ. દાખલો
બીજા કોઈ સરપંચ આવું કરી ન કે ખેડૂતને તારવી ન કે 110 કામ કાઢી નહીં કરે સાહેબ.
પેલા ઈ નક્કી ઈ પેલા નક્કી
તારવી ન કે એની વાત સાચી
અમારે તો ખેડૂતોના પૈસા જ જોઈએ છે.
આપણે એની વાત થઈ ને.
આમાં કેવું
બોલાવવાનો પ્રયત્ન કરશે.
તમે તપાસ બિહારો સાહેબ, તપાસ બિહારી અને એવડું મોટું કઈ ઓલું છે નહીં. તપાસ બિહારો એટલે તમારી પાસે અઠવાડિયામાં રિપોર્ટ આવી જાય. પછી તમે જે એક્શન લ્યો છો એ અરજદારોને લેખિતમાં જાણ કરો.
આ જિલ્લાનો સાહેબ, આ જિલ્લાનો આ એક ગામનો ઇસ્યુ નથી. આ જિલ્લાની અંદર ઘણા ગામ છે જેની અંદર આ ઇસ્યુ છે, પણ લોકો વિરોધ કરવા આવી શકતા નથી અથવા વિરોધનું એને માધ્યમ મળતું નથી.
દરેક ગામમાં આવું થાય છે. ખબર નથી રહેતી.
આજે વિરોધના માધ્યમ તરીકે આ એક ગામના 100 ખેડૂતો અમારી પાસે આવ્યા એટલે અમે તમારી પાસે એમની અરજી લઈને આવ્યા છીએ. આની અંદર તમને ખ્યાલ છે કે કયા રસ્તાથી કઈ રીતે એને કરી શકીએ. સરકારની અંદર તમે એને કોઈ પણ રાજકીય પક્ષની તરફ સાઠગાંઠ કરતા પહેલા ત્યાંના વીસી અથવા સરપંચ એકવાર વિચાર કે ભાઈ, આપણે પાર્ટીનું કામ કરવા જશું તો કાયદો આપણાથી પાર્ટીથી ઉપર છે કે જે ખેડૂતોના હિતનું ધ્યાન રાખે છે. એટલે અમારે અહીંયા અમે લડવા માટે, ઝઘડવા માટે નથી આવ્યા, અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે ખેડૂતોના હિતની. સાહેબ, એક ખેડૂત છે ને બિયારણના પૈસા ઊભા નથી કરી શકતો. આપણી ઘરે દિવાળી આપણા છોકરાને ફટાકડા લઈ જશું, કારણ કે 5 તારીખે સેલરી થઈ જશે. આ લોકોની જ્યાં સુધી